રત્ન કલાકારોને રાજ્ય સરકારની વિશેષ સહાય, 5 લાખ સુધીની લોન પર 9% વ્યાજ મુક્તિ. ગુજરાત સરકાર દ્વારા રત્ન કલાકારો માટે ખાસ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે, જેનાથી આ ઉદ્યોગોને નવી ઉર્જા મળશે. આ યોજના હેઠળ નાના રત્ન કલાકારોને 5 લાખ સુધીની લોન પર 9% વ્યાજ મુક્તિ આપવામાં આવશે, જે તેમના માટે આર્થિક રાહતરૂપ સાબિત થશે. આ પગલાંનો મુખ્ય હેતુ રત્ન કલાકારોને આર્થિક રીતે સશક્ત બનાવવાનો છે, જેથી તેઓ તેમના વ્યવસાયને વધુ સુદૃઢ બનાવી શકે. આ ઉપરાંત સરકાર દ્વારા રત્ન કલાકારોના બાળકોની શાળાની ફી એક વર્ષ માટે ચૂકવવાની પણ જાહેરાત કરવામાં આવી છે. આ પગલાંથી રત્ન કલાકારોના પરિવારોને શૈક્ષણિક ખર્ચની ચિંતા ઓછી થશે અને બાળકોના શિક્ષણમાં અવરોધ નહીં આવે. આ નિર્ણયથી રત્ન કલાકારોના પરિવારજનોને પણ મોટી રાહત મળશે. આ યોજના હેઠળ લોન માટે અરજી કરવા ઈચ્છુક રત્ન કલાકારોને જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરવાની રહેશે. લોન માટે અરજી પ્રક્રિયા સરળ અને ઝડપી બનાવવામાં આવી છે, જેથી વધુમાં વધુ રત્ન કલાકારો આ યોજનાઓનો લાભ લઈ શકે. સરકાર દ્વારા આ યોજનાને સફળ બનાવવા માટે વિવિધ સ્તરે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ પેકેજથી રત્ન કલાકારોને ન માત્ર આર્થિક સહાય મળશે, પરંતુ તેમના બાળકોના ભવિષ્ય માટે પણ સુરક્ષા મળશે. આ પગલાંથી રત્ન કલાકારોના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે અને તેઓ વધુ આત્મવિશ્વાસ સાથે તેમના વ્યવસાયમાં આગળ વધી શકશે. સરકારના આ નિર્ણયથી રત્ન કલાકારોમાં નવી આશા જગાઈ છે.